સાબરકાંઠામાં વરસાદ બાદ ગુહાઈ ડેમનો દરવાજો ખુલ્યો, હાથમતી નદી બે કાંઠે ફરી વળી. સાબરકાંઠા અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે હિંમતનગરના ગુહાઈ ડેમમાં 1500 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમનો એક દરવાજો ખોલીને પાણી હાથમતી નદીમાં છોડાતા નદી બે કાંઠે ફરી છે. ચાર પાંચ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને 14થી વધુ ગામડાઓનો સંપર્ક તૂટી ગયો છે. તંત્રએ નીચાણવાળા વિસ્તારોમાં ન જવાની અપીલ કરી છે, છતાં ગ્રામ્ય વિસ્તારમાં લોકો જીવના જોખમે કોઝવે ક્રોસ કરી રહ્યા છે. Story report by Jitendra Solanki, Himmatnagar.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.